આ ધરતીની તાસીર જ કંઈક એવી છે કે શબ્દ એક શોધો ને જો સહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. અને જનક જેવા આવીને હજી હળ હાકે તો હજી આ ભૂમિમાંથી સીતા નીકળે. આ ધરતીની સૌરાષ્ટ્રની તાસીર જ એવી છે કે રોટલો છે ને એ જ એનું ઘરેણું છે.
નમસ્કાર, હું ભૂમિત જાની. રાત્રે અત્યારે પોણો વાગ્યો છે, 12:47નો સમય થયો છે અને અમે લોકો જસ્ટ ચા પીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે એક ભાઈને મેં રસ્તા પર જોયા કે જે ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં રહેતા જે શ્રમિકો હોય અથવા તો કોઈ ફૂટપાથ પર સૂતું હોય, આવા લોકોને તે ગાડી લઈને ધાબળા ઓઢાડવા માટે નીકળ્યા છે. એટલે અમને થયું કે આ જે સેવાનું અદ્ભુત કાર્ય કરી રહ્યા છે તેમની વાત આપણે જાણીએ અને તેમને મળીએ કે આ કાર્ય કેવી રીતે કરી રહ્યા છે. આમ જો આ કાર લઈને તેઓ નીકળે છે અને અલગ અલગ વિસ્તારની અંદર, રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર તેઓ ધાબળા ઓઢાડવા માટે નીકળે છે. તેમની સાથે જ આપણે મળીને વાત કરવી છે અને તમને એ પણ દ્રશ્યો બતાડવા છે પહેલાં કે આમ જો અત્યારે અમે લોકો નાના મવા સર્કલે છીએ અને જે લોકો ઠંડીમાં, કારણ કે રાજકોટમાં કોલ્ડ વેવ જેવું આખું વાતાવરણ છે ને, અંદાજિત અત્યારે તમે સમજો કે 11થી 12 ડિગ્રી જેટલું ટેમ્પરેચર છે એ જોવા મળી રહ્યું છે. તાપણા કરીને લોકો ખુલ્લામાં આ રીતે બેઠા છે અને તેમને એ ધાબળા ઓઢાડવા માટે આવી રીતે જઈ રહ્યા છે. અદ્ભુત કાર્ય છે, કારણ કે રાજકોટમાં અનેક એવી સેવાકીય સંસ્થા હશે જે આ પ્રકારનું કાર્ય કરે છે, પરંતુ આ યુવક એ કઈ રીતે કામ કરી રહ્યા છે તેમની પાસે જ આપણે જાણવું છે ને મારે આખી એમની કઈ પ્રકારની આ પ્રવૃત્તિ છે, કારણ કે આ ધાબળા ઓઢાડવાનું કામ તે અદ્ભુત કરી રહ્યા છે. તેમની પાસે જ જાણીએ કે તેઓ શું કહે છે. અત્યારે આમ જુઓ કેટલા બધા લોકો, નાના બાળકો એ ઠંડીમાં અત્યારે ઠૂઠવાઈ રહ્યા છે અને આ પરિસ્થિતિની અંદર શ્રમિકો હોય કે કોઈ ગરીબ હોય તેમને એ આ પ્રકારે ધાબળા ઓઢાડવાનું કામ કરી રહ્યા છે. આપ આ ધાબળા ઓઢાડવાનું કામ કરી રહ્યા છો અને કેટલા ટાઈમથી આ પ્રકારનું કાર્ય આપ કરો છો? શું નામ છે? પહેલા તો આપનું નામથી શરૂઆત.
મારું નામ છે વિશાલભાઈ ભટ્ટ.
બરાબર. કેટલા ટાઈમથી આપ આ સેવા કરો છો?
સેવા લગભગ 3, 3.5 વર્ષ થઈ ગયા સાહેબ. આમ તો આ ધાબળા ઓઢાડવાની તો ઘણા વર્ષોથી આ કરી છે.
બરાબર.
પણ આપણું સદાવ્રત સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે અન્નક્ષેત્ર ચાલે છે રાજકોટમાં, એ છેલ્લા 3-3.5 વર્ષથી ચાલે છે, અવિરત 365 દિવસ.
બરાબર છે. તો આપ આ જે સેવા કરવા નીકળો છો, ખાસ કરીને આ ઠંડીની અંદર, અત્યાર સુધીમાં એટલા સ્વેચ્છાએ આપ એકલા જ નીકળો છો કે આપની કોઈ સંસ્થા છે કે શું, એની કોઈ માહિતી આપ આપી શકો છો?
હા, એટલે હોય છે મારી ભેગા 2-3 મિત્રો મારા હોય છે, અમે બધા આખી ટીમ હોય છે.
બરાબર.
પણ આજે કામના હિસાબે નથી આવી શક્યા, એટલે પછી હું એકલો નીકળતો હોય છું. સુધીમાં સાહેબ લગભગ 450 ધાબળા તો ઓઢાડી દીધા છે અને સોશિયલ મીડિયામાં આપણે એવી જાહેરાત પણ મૂકેલી છે કે ભાઈ જે કોઈ વ્યક્તિ આવા તમને દેખાય રોડ ઉપર સૂતેલા તો જરૂરથી અમારો સંપર્ક કરજો, જેથી કરીને હું એમને ધાબળા ઓઢાડી શકું એમ.
બરાબર. વિશાલભાઈ, આપ જે આ કાર્ય કરી રહ્યા છો, મને એ જાણવું છે કે આપ વ્યવસાય અથવા તો નોકરી શું કરો છો, કે માત્ર આ સેવાની જ પ્રવૃત્તિ કરો છો કે શું?
હા, ના સાહેબ, સવારમાં મારે A2 milk દૂધનું કામ છે, એ સવારમાં હું ડિલિવરી કરું છું દૂધની.
બરાબર બરાબર.
ત્યાર પછી 10 વાગ્યા પછી મારે અન્નક્ષેત્રનું બધી સેવાનું કામ હોય છે.
ખૂબ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે વિશાલભાઈ. વિશાલભાઈ, આ પ્રેરણા ક્યાંથી મળે છે? કારણ કે રાજકોટમાં અનેક એવી સંસ્થાઓ છે કે જે ટીમવર્ક સાથે આ પ્રકારનું કામ કરતી હશે, પરંતુ આપ એકલા હાથે, તમે જણાવ્યું તેમ કે આ આખી કાર્ય કરો છો, તો આ પ્રેરણા ક્યાંથી મળે છે અને આ બધા લોકો સુધી પહોંચી કેવી રીતે શકાય છે?
સાહેબ, પ્રેરણામાં તો આ ધરતીની તાસીર જ કંઈક એવી છે કે શબ્દ એક શોધો ને જો સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે, અને જનક જેવા આવીને હજી હળ હાકે તો હજી આ ભૂમિમાંથી સીતા નીકળે.
વાહ.
આ ધરતીની સૌરાષ્ટ્રની તાસીર જ એવી છે કે રોટલો છે ને એ જ એનું ઘરેણું છે.
બરાબર.
એટલે રોટલાથી જ આપણે આપણી પરંપરા જોઈએ ઋષિમુનિઓની, સંતોની, તો એ રોટલાથી જ બધા એમને આજે આપણે નમન કરવા પડે છે બધાને.
જી,
આજે આપણે એની સમાધિ જઈને નમન કરવા શું કામ પડે છે કે રોટલાથી બધા મોટા થયા છે.
બરાબર. તો એ જ તમારી આપણા સૌરાષ્ટ્રના સંતોએ તમારા પ્રેરણા સ્ત્રોત એવું કહી શકાય?
હા હા, મને એનામાંથી 100% પ્રેરણા મળી છે. અને સાહેબ, હું પેલું ભણતો ને ત્યારથી જ મને એક શોખ હતો કે રાજકોટમાં એકવાર મારે રોટલો ચાલુ કરવો છે, ભલે 5 જણાથી તો 5 જણાથી, પણ રોટલો 100% ચાલુ કરવો છે. અને શરૂઆતમાં તો સાહેબ હું ને મારા વાઈફ બંને બનાવતા અને બધે દેવા માટે હું બાઇક ઉપર નીકળતો.
વિશાલભાઈ, મને એ જાણવું છે કે આ કાર્ય જે તમે કરો છો આની પાછળ ખર્ચ પણ થતો હશે.
હાજી
તમે કહ્યું કે એમ કે તમે ભૂખ્યાને ભોજન પણ આપવા માટે જાઓ છો અને આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ કરો છો, તો આની પાછળનો જે આખો ખર્ચ થાય એ કેવી રીતે મેનેજ થતો હોય છે?
હાજી
આપ તો નોકરી કરો છો અને એ સામાન્ય નોકરી મારા ખ્યાલથી હું માનું છું ત્યાં સુધી, તો આ બધું મેનેજ કેવી રીતે થતું હોય છે?
હાજી, 100%. હા હા, મેનેજમાં સાહેબ એવું હોય છે કે કોઈની જન્મદિવસ હોય.
આમને પણ આપી દો, આપણે વાત કરતા કરતા તમે
હાજી હાજી હાજી, લ્યો બા. હા હા, ઓઢાડી દો, ઓઢાડી દો, આ બાળકને ઓઢાડી દો, દીકરીને ઓઢાડી દો, પેલા આને ઓઢાડી દો, ઢીંગલીને.
ઓડાડી દો એમને.
જી વિશાલભાઈ, એટલે કેવી રીતે આ બધું મેનેજ થાય છે? ફંડ ક્યાંથી આવે છે?
મેનેજમાં સાહેબ એવું હોય છે કે કોઈનો જન્મદિવસ હોય છે, કોઈની એનિવર્સરી હોય છે, તિથિ હોય છે, આવું બધું હોય તો આપણને તિથિ પ્રમાણે donation કરતા હોય છે.
બરાબર.
અને જ્યારે ન હોય ત્યારે આપણું પણ કરવું પડતું હોય છે.
આપનો એક કોઈ કોન્ટેક્ટ નંબર જો આપ આપી શકો અથવા તો આપને મદદ કરવી હોય અથવા તો કોઈને આપના હસ્તક જે કાર્ય કરો છો તેની અંદર સહયોગ આપવો હોય તો એ કેવી રીતે કરી શકે?
હાજી, તો એમાં સાહેબ મારા નંબર છે 9824733529, 98247 33529. આ મારા નંબર છે. મારા સુધી કોન્ટેક કરવો હોય કોઈને તો આમાં થઈ શકે છે.
તો ચોક્કસથી આ એક અદ્ભુત સેવા રાજકોટમાં વિશાલભાઈ કરી રહ્યા છે અને એમનો નંબર પણ આપને ડિસ્પ્લે પર આપી દેશું, જેથી કરીને આપ પણ જો એવી રીતે કોઈ સહયોગ તેમને કરવા માંગતા હોય તો એમનો સંપર્ક કરીને આપ તેમનો સહયોગ કરી શકો છો. તો આ એક તેમની ઈચ્છા છે અને આશા રાખીએ કે આપણે જ્યારે સૌરાષ્ટ્રની ભૂમિની વાત કરીએ એટલે સદાવ્રતથી માંડીને અહીંયા સંત અને સુરાની આ ભૂમિ ઓળખાય છે અને સેવાકીય પ્રવૃત્તિ હવે અહીંયા જોરશોરથી ચાલી રહી છે અને એવામાં જ્યારે વિશાલભાઈ જેવા નવયુવાન આ પ્રકારનું કાર્ય કરતા હોય તો ચોક્કસથી તેની અંદર આપણે બને એટલો એક સહયોગ કરી શકાય. અમે જોગામાં જોગ આવી રીતે નીકળ્યા અને અમને તેઓ મળી ગયા અને તેમની સાથે આ વાતચીત કરી છે. આશ્રય માત્ર એટલું જ છે કે આવા લોકો જે કાર્ય કરી રહ્યા છે તેમને લોકો સુધી તેમની વાત પહોંચાડીએ અને આપણે કહેવાય ને કે જેટલું તેની અંદર મદદરૂપ થઈ શકીએ એટલી તેમને મદદ કરીએ. અને આપણે ભલે જાતે આવું કંઈ કાર્ય ના કરી શકતા હોય, રાત્રિના અત્યારે હું વાત કરું છું ત્યારે 1 વાગ્યો છે, આપણે ભલે નીકળી ન શકીએ આવી કડકડતી ઠંડીમાં, પણ જ્યારે આવા લોકો, વિશાલભાઈ જેવા લોકો આવી રીતે બહાર સેવા કાર્ય કરવા માટે નીકળે છે તો ચોક્કસથી એમને હૂંફ મળી રહે, આવા લોકોને એક હૂંફ મળી રહે, કારણ કે આ કડકડતી ઠંડીની અંદર એક ધાબળો એ કોઈ માટે કદાચ કહેવાય ને તેમને એવું લાગે કે કોઈ ભગવાન આવીને એમને આ ધાબળો ઓઢાડી ગયું, આ પ્રકારનું કાર્ય કરી રહ્યા છે. આવી જ રીતે આપણે અલગ અલગ વિડીયોઝના માધ્યમથી આપના સુધી માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા. અને હા, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી અને સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુક પેજ લાઇક કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. રજા આપશો, નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.